હેલો ગાઈસ, કેસે તમારું સ્વાગત છે આપણે વાગડ ડેરી ફાર્મમાં. તો મિત્રો હે ને આજે આપણે ભેંસો માંગ્યા હતા. હા, જોઈ લો આપણે ભેં. હા, તો આપણે ખેતર એક હતો મિત્રો, અને ઘઉં વાળું, તો એમાંથી હે જોઈ લો આપણે ભેંસું બધી પોરી, ભેહું ગાય. અને મિત્રો જોઈ લો, અને મિત્રો એક વાડી છે, એ એ ભેલાણી વાડી જોઈ લો. હૈયા. તો જોઈ લો મિત્રો, બધી ગાયો ભેહું બધી એક આમ આમ શરીર ખેતરમાં જોઈ લો મિત્રો. આ ગાય છે વોડકી ગામની. હા, હા. તો મિત્રો અત્યારે જઈ રહ્યા ડેમમાં, ઓમાંથી નીકળી ગયા. અને મિત્રો અત્યારે ડેમમાં જઈ રહ્યા. અને અને મિત્રો ડેમમાં સૌથી પહેલાં ડેમમાં જાઉં અને વાં ડેમમાંથી ખેતર છે તો એ વાં એમાં જવા દે મિત્રો. અને અત્યારે સૌથી પહેલાં જાય અત્યારે ડેમમાં જો ભાઈ હું આવે છે પાછળ, અને હમણાં મિત્રો પગ જાય ડેમમાં અને બધી ભેહું આવે છે પાછળ. તો ફાઇનલી આપણે ડેમમાં પહોંચી ગયા છીએ અને ભેહું આવે પાછળ આપણા ત્રણ પારડા. હા, તો ફાઇનલી મિત્રો ડેમમાં આવી ગયા છીએ. અને જો લો આ છે આપણી ત્રણ પાડી અને મિત્રો અડધી ભેહું આવે પાછળ. અને જોઈ લો મિત્રો સામે અત્યારે ગાય છે. તો હવે જવા દઈએ મિત્રો ડેમમાં. હા, આવી ગયા જોઈ લો, દોડી રાડ નાખી રહી મિત્રો અત્યારે. જોઈ લો પાછળ આવે ભેં બધી. તો હમણાં પાયલી પાણી અને વાં એક જવા દી મિત્રો, એક બીજું ખેતર હે ને એક તો અત્યારે એક ચારી ના આયા અને એક અત્યારે બીજું ખેતર એમાં એમાં જવા દી.
એ ભગવાન, આ હવે પાણી પીવો, પાણી પાણી પીવું.
હવે મિત્રો નીકળી ગયા છીએ આપણે અહીંથી, આપણે ડેમમાંથી, અને હવે જાય રહ્યા મિત્રો બીજું એક ખેતર. મિત્રો હે ભેલવા જાય રહ્યા અને જોઈ લો આવે રહી ભે ને એ પાણી હે.
હા, અત્યારે વાગ્યા છે બે અને હવે નીકળી ગયા છીએ આપણે. ફાઇનલી આપણે ખેતરમાં પહોંચી ગયા છીએ. ને જોઈ લો આપણી જ ભેહું છે ને આમાં કોઈ બીજા નથી. જોઈ લો ખાલી મિત્રો, આમાં કૂટો જો ખેતરમાં એકદમ મિત્રો લીલું હોય સમ. જોઈ લો આપણી ભેહું છે બધી. અને મિત્રો આમાં આમાં હે હે સારું, એટલે મિત્રો આમાં આયા. અને મિત્રો સવારના ગયા હતા ઉ સાઈડ ને અત્યારે લગભગ સાડા ત્રણ જેવું થઈ ગયું ને આપણે પોગી આવ્યા. એટલે ભેહું મિત્રો મોજથી રખડશે આમાં. આજે મિત્રો ટોટલ કે અને એક ભેલું તો ગૌવા વાળું અને અત્યારે મિત્રો રાઈડ વાળું ભેલું, એટલે ટોટલ મેં તો બે ભેલ્યા ખેતર પડે. અને જોઈ લો ભેહું અત્યારે આમાં આવી ગઈ. અને મિત્રો હવે આમાં મિત્રો છ વાગે બારી નીકળશે. અને જોઈ લો મિત્રો આમ શેઠ આમ કૂટો કૂટો આ ભારે પડે કૂટો. જોઈ લો આ શેઠ આ હેડામ મેં તો ફાટી પડી ભેહું ખાઈ ગઈ. આમાં હા જો. હા તો મિત્રો અત્યારના વાગ્યા છે ચાર ને આપણી ભેહું હામી અત્યારે મેં એટલે મિત્રો પોરી અને અત્યારે વાગ્યા છે ચાર અને મિત્રો હજી ત્યાં હજી બે હતી અને કૂટો ખૂટ્યો નહીં આજુ મિત્રો, નકલી કૂટો જ પડ્યો આમ જો આમ જો ખાલી આખા ખેતરમાં. અને ભેહું છે થોડી એટલે કૂટો ખૂટ્યો નથી ને ભેહું પણ બધી તે ત્રણ રખડી રહી એટલે હવે ઓછી જ ચરે. અને બાકી તમે પેલો સામે હે ભેહું, આમ જો ખાલી રોગું નીલું મિત્રો, રૂગ નકરી ઓલી છે રોકડ, એટલે ખાય હારી. અને મિત્રો અને એને એક છે ડીમનું પાણી, એટલે હજી હમણાં આયા પી. હાલો મિત્રો, અત્યારે વાગ્યા છે મિત્રો અને અને અત્યારે સાડા પાંચ જેવું થઈ ગયું. ને આપણી ભેહું છે બહાર અને આપણે જઈ રહ્યા ઘરે, કેમ કે ચરો લઈને જઈ રહ્યા આપણે. એટલે આ ચરો છે, કેમ કે મિત્રો હું આપણે ઘરે રહ્યા અહીંયા અહીંયા હાટું લઈ જવું પડશે, એટલે હજી આપણે આપણે જઈ રહ્યા લઈને. જે આ હે આપણું ખડ લઈને જઈ રહ્યા. એ હમણાં જતા રહી મિત્રો અને વાડે એને હાલી આવે ભેહું બહાર, તો આપણે જઈએ.